તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે કપાસના ભાવ કેવા રહેશે અને ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. કપાસના ભાવમાં ધીમી ગતિએ સતત ઘટાડો થઈ રહ્યો છે. આ કારણે હાલની સ્થિતિએ કપાસના બજાર ભાવમાં ટેકાની સપાટી કરતાં પણ નીચી સપાટીએ વેપાર થઈ રહ્યો છે. હાલની સ્થિતિએ ખેડૂતોને રૂપિયા 1200થી રૂપિયા 1500ની સપાટી વચ્ચે કપાસના ભાવ મળી રહ્યા છે, જેમાં સરેરાશ ભાવ રૂપિયા 1450ની આસપાસનો છે. આ સિઝન માટે કપાસનો ટેકાનો ભાવ રૂપિયા 1505 જાહેર થયો છે. આમ આ સિઝનમાં પ્રથમ વખત ટેકાની સપાટી કરતાં નીચી સપાટીએ કપાસનો સરેરાશ ભાવ પહોંચ્યો છે. છેલ્લા 2 દિવસથી રૂ બજારમાં મંદી અટકી છે. હાલની સ્થિતિએ રૂ ગાંસડીના ખાડીએ ભાવ રૂપિયા 54,300ની સપાટી જોવા મળી છે. જોકે કપાસ બજારમાં મંદીનો માહોલ યથાવત રહ્યો છે. દિવાળી પછી વેચવાલીનું પ્રેશર પણ એક સ્તરે જળવાયેલું રહ્યું છે. ગત સિઝનમાં કપાસનો સંગ્રહ કરનારા ખેડૂતોને કોઈ ખાસ ફાયદો થયો નથી. આથી આ સિઝનમાં શરૂઆતના તબક્કામાં ખેડૂતોમાં વેચવાલીનો ઝોક વધુ જોવા મળ્યો છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.